સાત તો શાંતિ છે, રાંધવાનું નહીં.
આ કૃષ્ણાડી ક્યારની બેઠી ખુરશીમાં, રાંધવાનું નહીં હોય શી ખબર, ક્યાંક બહાર જવાના લાગે છે.
યાર તો થાતી આવું.
એ અંદર ગઈ લાગે જો, બેઠી નહીં, તૈયાર થવા જ ગઈ લાગે છે. પછી રાંધું, હાલ ને પૂછતી આવું, નકર મને હક નહીં પડે ને ખાવું એ નહીં ભાવે. ચા જવાની પૂછતી આવવા દે. કૃષ્ણાબેન આવું?
હા, આવો શિલ્પાબેન, આવો આવો. શું કઈ કામ હતું?
ના ના, ક્યાંય બહાર જવાનું છે તમારે?
હા, બહાર જવાનું છે.
હા, એ ક્યારના ખુરશીમાં બેઠા હતા ને નવરાત, મને લાગ્યું આમને રાંધવા બાંધવા નહીં લાગતું, ચેક જવાનું લાગે એટલે.
હા હા.
હં હં, ક્યાં જવાનું છે?
માર માસીજીને ઘરે જવાનું.
ઠીક, જમવાનું ત્યાં જ?
હા, ત્યાં જ છે.
બરાબર, હોટલમાં જવાનું?
હે?
હોટલમાં જવાનું છે?
હા હા, મારા માસીજીના છોકરાનો બર્થડે છે ને આજે, એટલે એમણે જમવાનું રાખ્યું છે.
હા હા, બરાબર. હા હા, હોટલમાં જ મજા આવે નહીં? અહીં જ જવાનું કે દૂર જવાનું?
અમારે એમના ઘર બાજુ જવાનું, ગોતા.
એ બાજુ જવાનું, બરાબર.
હા.
હા, હું ક્યારની જોતી હતી ને રસોડામાંથી, મેં ત્યાં છે રાંધતા નહીં, આ ચેક જવાનું લાગે એટલે મેં લાઈન પૂછતી આવું. હા.
હા હા, તમારે તો અમાર બાજુ જ ધ્યાન હોય નહીં?
ના ના, આ તો નવરી હતી એટલે, નકર હું ક્યાં નવરી છું? આ તો મારે કઈ કામ નતું ને એટલે ધ્યાન ગયું, નકર મારે કઈ એવું ધ્યાન ના હોય તમારી બાજુ.
હા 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 હા.
હારું, આ તો પાછા તમે તો કોઈ નહીં જાણે અમને લઈ જવા પડે, અમે વાંહે થોડા આવવાના હતા તમારે.
ના ના શિલ્પાબેન, અમારે હમણાં નક્કી થયું અને એમાં શું કહેવાનું, આવું નાનું મોટું થાય રાખે.
ઠીક ઠીક, હારું હાલો તાર હું જઉં, મારે કામ છે, હું નવરી નહીં કઈ. આ તો હમણાં બેઠી ને તાર જોયું તું એટલે.
હા હા હા, આવજો.
હારું, આવજો. હાલ.
હા, પાંચ પાંચ મિનિટની બધી ખબર હોય તોય કે હું નવરી નહીં. મારું જ ધ્યાન હોય કે હું શું કરું, હું અહીંયા બેઠી હું કરું. ક્યાંક જવાનું હોય ને તરત ખબર પડી જાય, એટલે પૂછતા શરમ ના આવે, તરત આવી જશે પૂછવા ક્યાં જવાનું કૃષ્ણાબેન. પણ તમારું કામ કરો કે નહીં સી ખબર, આટલી બધી શું પંચાત હોય બધાને. હમ હમ પંચાત હોય.
આ જોવા દે મને, આ સાચું કે ખોટું કે છે. પાછી કે માસીજી જોડે જઉં હું છે, માસીજી દેખાતા નહીં, એના જુઠ્ઠું બોલતી લાગે છે ખબર. હાશ, હવે શાંતિ થઈ લો. હક ના પડત ન કરા, ચા જાય એ ખબર ના પડત ને તો. હવે શાંતિથી ખાવું એ ભાવશે ને ઊંઘે આવશે, ને મને રાતે ઊંઘે ના આવે, ચા ચાંજિયા ચાંજિયા કરી. હવે ખબર પડી ને કે અહીં જવાના એટલે હવે શાંતિથી ઊંઘ આવશે. અને આમને કોકનું કોક કોકનું કોક ખાવાય બોલાવતું હોય ને હોટલમાં લઈ જાય, અમને કોઈ બોલાવતું નહીં એટલે ક્યાંય હોટલમાં નહીં લઈ જતા ને ખાવાય નહીં બોલાવતા.